નમસ્તે, હું છું Deepti Gajjar. પુસ્તકનું નામ છે દાદાજીની વાતો. લેખક ઝવેરચંદ મેઘાણી. પુસ્તકનો પ્રકાર બાળ સાહિત્ય. નિવેદન. પહેલી આવૃત્તિ વેળા. અસલી શૈલીમાં ઉતરી આવેલી આ વાર્તાઓ ગુજરાત વિદ્યાપીઠ, શામળદાસ કોલેજ તથા દક્ષિણામૂર્તિ ભવનના વિદ્યાર્થી સમુદાય સમક્ષ અને ખાસ કરીને તો જ્યાં આ તમામ લોકસાહિત્યની પ્રથમ અજમાયશ કરવાની તક મળે છે તે ભાવનગરના મહિલા વિદ્યાલયની અંદર કહી બતાવવામાં આવેલી છે. ત્યાંના શિક્ષક બંધુ બહેનોએ તેમજ નાના મોટા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ આ વાર્તાઓ સાંભળતા નિર્મળ તન્મયતા અનુભવેલી છે. તે પરથી પ્રતીતિ થઈ શકી છે કે આ વાર્તા સમૂહને શિક્ષણની દુનિયા સાથે પણ પ્રાણ સંબંધ છે. બાકી તો આ આપણા બહુરંગી ભૂતકાળનો માંડ માંડ હાથ આવતો વારસો છે. રાષ્ટ્રવિધાનમાં એનું મહત્ત્વ માપી શકાય તેવું છે, એટલે જ હર્ષભેર પ્રગટ કરીએ છીએ. રાણપુર, 1927. બીજી આવૃત્તિ વેળા. દાદાજીની વાતો લોકસાહિત્યના મેદાનમાં નવા જ સાહસરૂપે ઝુકાવેલી અને તે સાહસ સફળ બન્યું છે. ઘણા વાચકોએ એને એક જ બેઠકે પૂરી કરી હોવાનું પ્રમાણપત્ર આપ્યું છે. નાના મોટા બાળકોએ પણ છટાદાર ચારણી જોશ સાથે એ વાતો મોટા અવાજે વાંચી શુદ્ધ બલદાઈ કલ્પનાના વિહાર માણ્યા છે. બીજા ભાગ માટે તો આથી પણ અધિક પ્રેમ, શૌર્યને સાહસ પ્રબોધનારી ગુર્જર વાણીને સમૃદ્ધ બનાવે તેવી શૈલીવાળી અદ્ભુતની અદ્ભુત છતાંય વ્યવહારુની વ્યવહારુ વાતો તૈયાર છે, પણ છાપવાને સમય નથી મળતો. પણ મારા નાના દોસ્તો, હવે બહુ વાટ નહીં જોવરાવું. ભાદરવી અમાસ, સંવત 1983, સન 1927. ચોથી આવૃત્તિ વેળા. છેલ્લા 2 વર્ષોથી ત્રીજી આવૃત્તિ ખલાસ થયેલી નવેસર છપાવવામાં આનાકાની એટલા સારું થતી હતી કે બાલ સાહિત્યની અંદર પરિકથાઓ અથવા રૂપક કથાઓનું સ્થાન નવી દૃષ્ટિએ ઉપકારક છે કે કેમ તે પ્રશ્ન છેડાઈ રહ્યો હતો. પરંતુ એ સવાલનું નિરાકરણ આપણા બાળ શિક્ષણકારો હજુ કરી નથી શક્યા. એટલું જ નહીં, પણ સર્વસામાન્ય બાલ સાહિત્યકારો તરફથી પણ આવું સાહિત્ય બહાર પડતું રહ્યું છે. મારો મુખ્ય દાવો તો આ વાર્તાઓના એક વિશિષ્ટ પ્રકારના નમૂના તરીકે જ સંઘરવાનો હતો ને છે. એ દૃષ્ટિએ જ પુનઃપ્રકાશન કરાવું છું, બાલ સાહિત્ય તરીકે નહીં. બોટાદ, 11 નવેમ્બર 1932. છઠ્ઠી આવૃત્તિ વેળા. આવી વાર્તાઓનો બીજો ખંડ રંગ છે બારોટ એ નામે તાજેતરમાં મેં પ્રસિદ્ધ કર્યો છે. લોકવાર્તાના વિષય પર એક સવિસ્તાર પ્રવેશક પણ એમાં મૂકેલ છે. આ રીતે દાદાજીની વાતોનો બીજો ભાગ આપવાનું ઘણા વર્ષોનું જૂનું વચન પાળ્યું છે. દાદાજીની વાતોના પ્રેમીઓ રંગ છે બારોટનું વાંચન કર્યા વિના ન રહે. બોટાદ, દેવ દિવાળી 2002. ઝવેરચંદ મેઘાણી.
આઠમી આવૃત્તિ વેળા. આજથી 32 વર્ષ પૂર્વે 1922માં મારા પિતાશ્રી સૌરાષ્ટ્ર કાર્યાલયમાં જોડાવા રાણપુર ગયા ત્યારે ડોશીમાની વાતોનું લખાણ પોતાની સાથે લઈ ગયા હતા. એમના લેખક જીવનની વહેલી પરોઢનું એ સર્જન 1946માં સાતમી આવૃત્તિમાં પ્રવેશતું હતું ત્યારે ડોશીમાની વાતોની મોટાભાગની વાર્તાઓની અંદર રહેલી કરુણતાના અતિ ઘેરા રંગો તરફ એમનું ધ્યાન મેં દોરેલું. કિશોર અવસ્થામાં ને પછીથી એ ચોપડી જ્યારે જ્યારે વાંચી ત્યારે એના જે ભીષણ ઓછાયા મારા મન ઉપર છવાઈ ગયેલા તેનો સ્વ અનુભવ કહેલો અને આ જાતની વેદના ભરપૂર વાર્તાઓનું વાંચન બાળકો કિશોરો માટે કેટલે અંશે ઉપકારક હશે તેવો પ્રશ્ન કરી એ ચોપડીને હવે રદ કરવાનું સૂચન એમની પાસે ધરેલું. પોતાની ઉત્તમમાં ઉત્તમ કૃતિઓને વિશેના અદનામાં અદના વાચકના અભિપ્રાયોને પણ સદા આદરથી સત્કારનારા એ લેખકને આ ફરિયાદ વાજબી લાગી અને એ સાતમી આવૃત્તિ ખતમ થાય તેની સાથે જ પુસ્તકને નામશેષ બનાવવાનું એમણે સ્વીકાર્યું. એમની એ સૂચના મુજબ જ વર્ષોથી એ અપ્રાપ્ય હોવા છતાં ને બજારમાં એની માંગ ઊભી જ હોવા છતાં ડોશીમાની વાતોનું પુનઃમુદ્રણ અમે આપી શક્યા નથી. હમણાં દાદાજીની વાતોની આ નવી આવૃત્તિ વેળા મારા પિતાશ્રીના 90 જેટલા પુસ્તકોમાંથી ઉપરની રીતે બાતલ કરાયેલી ડોશીમાની વાતોની 15 વાર્તાઓ હું ફરી ફરીને જોઈ ગયો. એના કારુણ્યની નિષ્કારણ રેલમછેલ અને ચમત્કારોની પ્રયોજનહીન પરંપરા વચ્ચેથી પાંચેક વાર્તાઓ ઉગારવા જેવી લાગી અને તે અહીં દાદાજીની વાતોની આ નવી આવૃત્તિમાં સામેલ કરી દીધી છે. ડોશીમાની વાતો સ્વતંત્ર ચોપડી રૂપે હવે લુપ્ત થાય છે. 9 એપ્રિલ 1954. મહેન્દ્ર મેઘાણી. સમગ્ર મેઘાણી સાહિત્યનો ગ્રંથ લોકકથા સંચય. ડોશીમાની વાતોની સાતમી આવૃત્તિ 1946માં બહાર પડેલી. તેમાં 15 વાર્તાઓ હતી. એ વાર્તાઓ કરુણતાના ઘેરા રંગોવાળી હોવાથી બાલ કિશોરોને માટે ઉપકારક ન હોવાને કારણે લેખકના અવસાન 1947 પછી પુસ્તકનું પુનઃમુદ્રણ નહોતું થયેલું. પણ એ 15માંથી 5 વાર્તાઓ દાદાજીની વાતોમાં તેની આઠમી આવૃત્તિ 1954થી લેવામાં આવેલી. ડોશીમાની વાતો સ્વતંત્ર પુસ્તક રૂપે રદ થયેલું. સંપાદકીય સ્તરે આમ બનેલું. લેખકના અવસાન પછી થયેલા પુસ્તકના રદ્દીકરણનો આ મુદ્દો સમગ્ર મેઘાણી સાહિત્યના આ સંસ્કરણ વખતે ઉપસી આવ્યો. દાદાજીની વાતોની ચોથી આવૃત્તિ 1932ના નિવેદનમાં લેખકે નોંધ્યું છે, મારો મુખ્ય દાવો તો આ વાર્તાઓના એક વિશિષ્ટ પ્રકારના નમૂના તરીકે જ સંઘરવાનો હતો ને છે. એ દ્રષ્ટિએ જ પુનઃપ્રકાશન કરાવું છું, બાલ સાહિત્ય તરીકે નહીં. લેખકના આ દ્રષ્ટિબિંદુને અનુસરીને ડોશીમાની વાતોને મૂળ સ્વરૂપે આ ગ્રંથમાં સાચવવામાં ઔચિત્ય જોયું છે. 2013. જયંત મેઘાણી.